Demolition ચાલુ છે ને એને લઈને પણ નાના નાના બાળકો. સ્થાનિકો છે એની એવી માંગ છે, આ જેસીબીમાં ઝૂંપડું છે તેના લઈને ઝૂંપડું ન પાડવું અને સ્થાનિકો દ્વારા એવી રજૂઆત પણ છે કે અમારા ઉપર પહેલાં જેસીબી ચલાવો અમારા ઉપર, પછી તમે અહીંયા જેસીબી તમારે ચલાવવું હોય તો અમારા ઉપર ચલાવો અને પછી તમે અમારા ઝૂંપડા પાડો. જેસીબી ચલાવવું હોય તો અમારી ઉપર ચલાવો, પછી અમારા ઝૂંપડા ઉપર ચલાવો, સ્થાનિકો માંગી રહ્યા છે. તેના લઈને આપણે બતાવી રહ્યા છીએ લાઈવ દ્રશ્ય મિત્રો. જેસીબીના ટાયર આગળ તેમજ જેસીબીના આટલા તમામ બતાવી રહ્યા છે, તેના લઈને પણ આપણે જોઈ રહ્યા છો કે જેસીબી ચલાવવું હોય તો અમારી ઉપર ચલાવો, પછી અને અમને મારી નાખો, પછી અમારા ઝૂંપડા પાડો. તેના લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે ખાસ આપણે જે જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમથી.
વ્યવસ્થા કરાવો, તમે આવી રીતના ના કરાય. હાવ ગરીબ માણસને લેવા ઓલું ના કરાય. બધું આમ જો પેલા બધા હેઠા હોઈ ગયા છે. તમે થોડુંક અમારી અમુ દયા રખાય પછી. હાવ તમારે આવ ના કરાય. નાના નાના છોકરા હેરાન ના કરાય.
બાયુને સીઝરન આવ્યા છે, નાના નાના છોકરા રોવે છે. કોઈ અમારું ગરીબનું નથી, મત જોતો હોય તો બધાય આવે છે.
બંધ કરાવો, થોડુંક બંધ કરાવો, થોડુંક અમને 2 દીની મુદત દો.
મતદાન અમે ગરીબ છીએ, અમે ગરીબ છીએ તો મોદી જેવું મોદી ગરીબ થઈને ભીખ માંગવા આવે છે કે મત દ્યો મત દ્યો, તય મત ગરીબ માણસને માગે છે.
થોડીક અમારી દિયા લેવાય, 2 દીની મુદત દેવાય. તાજકાલી અમે કેવી રીતના ભાગીએ? તાજકાલીમાં જગ્યા ક્યાં ગોતવી? થોડીક અમને દિયા દેવી પડે તમારે બધાને. તમારે હાવ આવી રીતના ના કરાય. સરકાર છો તો હાવ સરકાર ના બની જાય પૂરું થોડી સરકાર
ગામમાં ઘર નહીં, અમારા ગામમાં ખેતર નહીં, ચો રેવા અમારે જવાનું? અને તાત્કાલિક અમારે ગોતવું છે આગળ, તાત્કાલિક અમારે ગોતવું છે આગળ. હવે આવા નાના નાના છોકરા અમે લઈને જઈએ ક્યાં આગળ? અમારે કોઈ રહેવાનો આશરો નહીં એવો.
અમે તો સરી ચાકા વેચીએ છીએ સાહેબ, બીજો ધંધો અમારો છે નહીં, સરી ચાકાનો ધંધો છે. હાથ પડે 100-150 રૂપિયા લાવીએ છીએ અને અહીં અમારો ગુજારો અમે કાઢીએ છીએ સાહેબ. અમારે ક્યાં આગળ રહેવા જવું હવે? હવે આ લોકો તો ગોતીએ લે જગ્યા, અમે ક્યાં ગોતીએ? અમે એવા રૂપિયાવાળા નથી. અમે એવા રૂપિયા 10-20 રૂપિયાની મજૂરી કરીને લાવીએ છીએ અને અમે રહીએ છીએ. 4-5 અમારા ઘર છે અહીંયા આગળ આ લાઈનમાં, અને 25 અડધા લાઈનમાં મરતા રહેશે છે.
એમને સરકારી કેમ બને છે? ગરીબ માણસનું ઓલે તો એ ગરીબ માણસને જરૂર પડે છે. કઈ કઈ થાય તો ગરીબ માણસની જરૂર પડે. અટાણે ગરીબનું કોઈને હારાનું હાવ છે, હારી પથારી હાવ હુવા જાય. ગરીબનું કોઈ ધણી થાય છે હેરાન. તો સરકાર મોદી એમ કે ગરીબાઈ નથી રહેવા દેવી, તો આ મારીને ગરીબાઈ રહેવા નથી દેવી.
બોલ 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 છે.
તેમજ સ્થાનિકો અહીંયા છે મિત્રો, એ અહીંયા આપણે લાઈવ જે ડિમોલેશન ચાલી રહ્યું છે તેને લઈને હળવદના આરટી વ્યાસ પણ અહીંયા છે, તેમજ હળવદના ચીફ ઓફિસર પણ અહીંયા છે અને તેને લઈને આપણે ખાસ મિત્રો દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે અહીંયા જે છે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે.
અમે રહેવાની વ્યવસ્થા કરજો. હાલો, આમાં રહેવા તો દઉં.
અમે સાહેબ 2024થી નોટિસો આપી છે, છેલ્લે 28 તારીખે નોટિસ આપેલી.
બોલવા દો પેલા એમને બેન, ઉભા રહ્યો. હા, બોલો.
આપણે બધી સાહેબ નોટિસો આપેલી છે, એવો કોઈ વિષય નથી નવાઈ.
હા, બરાબર. તો કેટલા ટાઈમથી રહ્યો છે?
અમે અહીંયા 20 વર્ષ 25 વર્ષથી રહી.
એક મિનિટ ભાઈ, એક બોલો ને તમે, જણ બોલો કે એક બાઈ બોલો. તમારી પાસે છે કઈ આધાર કે એવું બેન અહીં?
આધાર અમારા કે કઈ નહીં, અમે એમના જો પાણીની હિસાબે સાહેબ, પાણી અમારા છોકરા બીજે જાય તો અમારા છોકરા તલકે, પાણી વિનાના તલકે. આ પાણી હિસાબે અહીંયા કણે અમે રહી.
નથી કહેતો બેન, હું શું કહું છું, તમે ભલે રહ્યો પણ તમારી પાસે આનો કોઈ અહીંનો તમે રહ્યો છો એનો આધાર છે?
હે, ના ના
સાંભળો બાઈ, સાંભળો. એક બોલો. આધાર કાર્ડ નથી કેતો, તમે સાંભળતા નથી. અહીંનો કઈ તમારી પાસે બીજો આ રહ્યો છો, આ જમીનનો કઈ છે તમારી પાસે? જમીનનો હે?
ના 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 ના, જમીનો નથી. આ જમીન તો એમ કે છે કે આ મુસલમાનની જમીન છે. આ જમીન એમ કે છે મુસલમાનની છે, નથી ફોરેસ્ટ ખાતામાં કે નથી તેમાંય નથી.
અહીંયા આવો ભાઈ, તમે અહીંયા આવો. જો
આ મુસલમાનની જમીન છે એમ કે છે. અમને મુસલમાન આવીને કહી ગયા
સાંભળે છે? હવે તમે બોલો બેન, સાંભળો.
મુસલમાનની છે.
હવે જો આ જમીન કોની છે? તારું શૂટિંગ ચાલુ કરી દે ભાઈ, ચાલુ કર આ શૂટિંગ.
ચાલુ કરી દે તું ચાલુ. આ જમીન કોની છે? સરકારની તળાવની જમીન છે, બરાબર?
તળાવની જમીન છે, સામંતસર તળાવની.
તો મુસલમાન.
સાંભળો પેલા મને બોલવા દો. જો આ જમીન છે એ તળાવની, અને તળાવ કોનું છે? સરકારનું, બરાબર? હવે તમારે અહીંની જમીન આની હવેજીમાં જે કઈ બીજું કઈ જોતું હોય તો એ તમે સરકારમાં કે જે કલેક્ટરો અહીંયા, સાંભળો પેલા મને બોલવા દો, ત્યાં રજૂઆત કરો, બરાબર?
હા હા, સાંભળી જ છે.
એટલે તમને જે કઈ સહાયના રૂપે કે સરકાર તમને જે આપે એ પ્રમાણે તમારે રહેવાનું થશે અહીંયા.
હા તો કાંઈ વાંધો નહીં, અમને
સાંભળો મારી વાત સાંભળો બેન, તમે વચ્ચે જ બોલો છો, મને પેલા બોલવા દો.
આ ભાઈ વાત સાંભળો.
એટલે તમને આ સરકાર આને નોટિસ આપી છે. સાંભળો, તમે અત્યારે અટકાવી દેશો કામ, સાંભળજો, તો તમારે ઘર્ષણ કોની હારે થાય? પોલીસ હારે અને તંત્ર હારે ઘર્ષણ થશે, બરાબર? અમે સમજીએ કે ભાઈ તમે ગરીબ છો, તમારી પાસે કોઈ રહેવા આશરો આ છે તે નથી, બરાબર? એટલે તમે જે હોય પેલા તમને 2 દિવસનો ટાઈમ આપીએ, તમે જ્યાં તમારે રજૂઆત કરવાની ત્યાં રજૂઆત કરો, બરાબર? અત્યારે તમે એમ માનશો કે પોલીસ અત્યારે આવી છે, પોલીસ અત્યારે અમારી પાસે પૂરતી નથી, પછી ઉપરથી કલેક્ટર અને અહીંયાથી હુકમ કરશે તો પોલીસ તમારા કરતા જાજી આવશે.
એ તો આવે તો ખરું ખાતું.
સાંભળો મારી બેન વાત સાંભળો, હું તમને ધમકી નથી આપતો, હું તમને ખાલી કહું છું કે આ રીતે થશે.
આ ધમકી દે છે સાહેબ.
એટલે તમારે 2 દિવસનો તમને ટાઈમ આપી છીએ અમે, બરાબર? હું ચીફ ઓફિસર સાહેબ વતી તમને ટાઈમ આપું, 2 દિવસનો ટાઈમ આપીએ.
2 દિવસ પછી સાહેબ નહીં થાય
સાંભળો પેલા બેન, મને બોલવા, તમને 2 થી 3 દિવસનો ટાઈમ આપીએ, તમારે કલેક્ટર સાહેબ પાસે જવું હોય ત્યાં રજૂઆત કરો. આની હવેજીમાં તમને જે કંઈ સરકારી નીતિ નિયમો મુજબ તમને જે મકાન કે પ્લોટ કે જે કંઈ મળવાના હોય એ કલેક્ટર સાહેબ.
અમારે મકાન શું કરવું? અમારે ભૂકો વાવો
સાંભળો
ના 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 ના, ભલે આડો ઈ વાત સાંભળો, આપણને મકાન દેતા હોય તો ઝૂંપડા બોલાવે.
સાંભળો,
હે ના, ત્રણ માળિયામાં અમે દારૂડિયામાં નહીં જાય. અમારી જુવાની છોકરીઓ આવી છોકરીઓ લઈને ક્યાં જઈએ અમે?
હવે તમારે
હે અમે દારૂડિયામાં જઈએ, દારૂડિયા અમને હલકટ વિસ્તાર છે ઈ, અમે ત્યાં નથી જવાના.
અમારે ગામડે જવું જ ન
અમને ગમે ત્યાં તમ તારે અમને પ્લોટ અપાવો.
એ આ નહીં હોપે, આ છે ને આ સરકાર વતી આવ્યા છે.
હા પણ ઈ પાડવા આવ્યા છે તો લડતર તો લડશે કે નહીં લડે? હે પાડવા ઈ આવ્યા છે.
બેન, એ તો આ સાહેબ 2 દિવસનો ટાઈમ આપે, હું 2 દિવસે નહીં આપું, બરોબર?
સાંભળો,
દિવસમાં અમે ક્યાંથી અમે જઈએ?
હવે કોઈ જેન્ટ્સ ને બોલવું છે કે બૈરાઓને બોલવા દેવા છે? કોઈ જેન્ટ્સ ને આવું છે? આવું છે કોઈ જણને કોઈ?
હાલે લઈને ઉભા રહો.
હા બોલો બોલો. હવે આ તમે આજે નહીં કાલે ક્યારે કરશો મને કહો તમે. બોલો સાહેબ. આ એક છે, પછી પોલીસ બેન આના
પણ તો મારી વાત સાંભળો,
હવે સાંભળો, આજની વાત.
બાયું તમારી અઘરી બોલવા દો.
4 મહિનાની મુદત આપો. કેટલા? 4 મહિના.
4 દિવસની બેન નથી આપવાની, 4 મહિનાની વાત ન કરો તમે.
4 મહિનાની મુદત આપો અમને. આ સીઝન લઈ લેવા દ્યો સીઝન, અને પછી અમે આમ તો લડતર લડી લે.
નહીં, મુદત એટલી નહીં મળે. નહીં નહીં, મુદત 4 મહિનાની બેન નહીં મળે, મુદત નહીં મળે.
હે પણ અમારા આ સીઝન અત્યારે આવી ગઈ, તમારે ક્યાં જવું?
એ આ
હે જીરાની સીઝન આવી ગઈ.
ઈ બેન મારો પ્રશ્ન નથી, તળાવની જગ્યામાં તમે છો ને સાહેબ, મારે અત્યારે જ આ ખાલી કરાવવાનું છે.
તળાવની જગ્યામાં ગમે ત્યાં મફતિયામાં ક્યાંય કોઈ રહેવા હે નહીં.
પ્રાંત સાહેબનો ને આરએસસી સાહેબનો મને હુકમ છે. પણ ઈ તો મારો પ્રશ્ન નથી ને બેન, તમે રહ્યો ઈ.
અમને કાઢો તો
મારો પ્રશ્ન નથી.
કોઈને ન રહેવા, તમારો પ્રશ્ન નહીં હાલે, તમારો પ્રશ્ન નહીં હાલે. મફતિયામાં કોઈને ક્યાંય રહેવા હે નહીં. મફતિયું હોય બધું પાડો, એ બધું પાડો. હાલો.
અમારે 2 મહિના રાહત જોઈએ છે. અમારે સીઝન આવી
પણ મફતિયું ભલે 2 દીમાં ખાલી કરી દેવી. મારી વાત
અમે બધા કલેક્ટર સાહેબ આજે જાઓ તમે,
પણ મારી વાત
સાંભળો પેલા બેન, બોલો તમે આજે ને અત્યારે હું તમારો કોઈ તમને સહાય મળે, મકાન મળે, તમારા અમે કોઈ વિરોધી નથી. અમે તમારી પરિસ્થિતિ સાંભળો પણ તમે.
આપણે સહાય મળે
આને કયો ને શાંતિ રાખે થોડીક વાર. તમને મળે એમાં અમે રાજી છીએ, હું રાજી છું અને ચીફ ઓફિસર સાહેબ રાજી છે. પણ તમે જે નીતિ નિયમો અનુસાર જે હોય ને કલેક્ટર સાહેબને મળો, રજૂઆત કરવાથી બધું થાય. બાકી આડા હુઈ જાઓ તમે, એ આજે નહીં હાલે કાલે નહીં હાલે. અત્યારે હું તમને મોકો આપું છું, એમ સમજતા નહીં. સાંભળો તમે, એમ કોઈ સમજતા નહીં કે પોલીસને તંત્ર હોયું ગયું તમારે ઓલા.
અમે એવું સમજતા જ નથી.
હવે સાંભળો,
અમે એવું સમજતા જ નથી. અમારે વ્યૂ જ આવું છે. અમને રહેવાની વ્યવસ્થા કરો.
અમે બીજું કઈ અપીલ નથી.
સાંભળો, તમને હું 2 દિવસનો સમય આપું, તમે અત્યારે કલેક્ટર સાહેબ પાસે મળી આવો.
2 દિવસમાં તમારે કેમ ભેગું કરવું સાહેબ?
કલેક્ટર સાહેબ પાસે તો જઈ આવી. તમે આ જઈ આવો પછી સાંભળો, પછી શું કહે ત્યાં તમે જાણી લેજો કલેક્ટર સાહેબ પાસે. રેડી?
સાહેબ કહે છે ને એટલે હું 2 દિવસનો ટાઈમ આપું છું. બાકી આજે સાંજે આ મારે બધું ખાલી કરી નાખવાનો હુકમ હતો, બરોબર છે? બાકી 2 દિવસ પછી ત્રીજો દિવસ નહીં હાલે.
સાહેબ આમ જો, આ ઝૂંપડા કર્યા ને એ અમે ભરતી ભરાવીને કર્યા છે, નકર તો ખાડા જ કરી નાખ્યા હતા. એ કણે. ખાડા જ કર્યા હતા. આ અમારે ઝૂંપડા કર્યા ને જમીન ખોદો હું નીકળે છે.
ત્યાં પાણા જ નીકળશે ને કઈ ના.
ગામમાં કોઈ મોટું નથી.
હા, એ આ સાહેબ હાચું કહે છે.
હાલો અત્યારે પાછળ
તો જે પ્રકારે કલેક્ટર સાહેબને મળવાની વાત થઈ છે ને અત્યારે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે 2 દિવસનો સમય આપવામાં આવશે, એટલે 2 દિવસમાં તેમને વૈકલ્પિક વ્યવસ્થા માટેનું અત્યારે વાત થઈ છે. પરંતુ જે ચીફ ઓફિસર કહી રહ્યા છે કે 2 દિવસની હું તો 2 કલાકે ટાઈમ નહીં આપું, એમનો જે એટીટ્યૂડ છે અને જે પ્રકારે અત્યારે પ્રાંત અધિકારી સાથે વાત કરે છે, શું કરે છે અને શું નિર્ણય આવશે તે તો હજી સાંજ સુધી આપણે જોઈશું. પરંતુ જે પ્રકારે વાત થઈ રહી છે અને અત્યારે જે બેઘર થયા છે, જે પરિવાર છે, જે તડકાને હેરાન થાય છે, એ ક્યાં જશે, બપોરે ક્યાં જમશે, પાણી ક્યાં પીશે, કેવી રીતે પીશે, એ જોવાની વાત છે. હાલ તો પ્રાંત અધિકારી સાથે વાત થઈ છે ચીફ ઓફિસરને અને પીઆઈ વાત કરી રહ્યા છે પ્રાંત અધિકારી સાથે. એટલે જે આપણે વાત કરી હતી કે 2 દિવસનો સમય આપવાની જે વાત થઈ હતી તે હવે શું નિર્ણય આવે છે તે પણ આપણે જોઈશું. પણ હાલ તો જે પ્રકારે ડિમોલેશન થઈ રહ્યું છે તેને લઈ ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો નારાજ છે, શ્રમિક પરિવાર નારાજ છે, પોતાની રોજીરોટી ગુમાવે છે. કારણ કે જે પ્રકારે ખરા તડકો વેઠી અને અલગ અલગ ગામોમાંથી જે ખેત પદાર્થો લઈને આવતા હોય અને ત્યારબાદ તેને તે આવક રળતા હોય, એટલે કે જે રોજીરોટી મેળવતા હોય તેવા પરિવારોનું અત્યારે જે ઝૂંપડા હટાવવામાં આવી રહ્યા છે અને તેને લઈ સ્થાનિક લોકો નારાજ છે. થોડાક સમય પહેલાં ઉગ્ર વાતાવરણ પણ જોવા મળ્યું હતું. જે પ્રકારે જેસીબી દ્વારા આ ઝૂંપડું છે તે હટાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ જે જેસીબી છે, જે બુલડોઝર છે, તેના સુપડામાં અહીંના શ્રમિક પરિવારો બેસી ગયા હતા, ટાયર નીચે સૂઈ ગયા હતા. આવો વિરોધ કરવામાં આવ્યો હતો અને અત્યારે પણ આપણે જોઈએ છીએ કે હજી ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને જે પ્રકારે આપણે જોઈએ છીએ કે પ્રાંત અધિકારી સાથે ચીફ ઓફિસર અને હળવદ પીઆઈ વાત કરી રહ્યા છે, શું નિર્ણય આવશે તે હમણાં થોડીક ક્ષણોમાં ખબર પડી જશે. જે પ્રકારે થોડા સમય પહેલાં વાત મળી હતી કે બે દિવસનો સમય આપવામાં આવશે, પરંતુ 2 દિવસનો સમય આપવામાં આવશે કે કેમ અને શું નિર્ણય નીકળશે તે હમણાં થોડીક ક્ષણોમાં ખબર પડશે. પરંતુ હાલ તો પરિવાર જે પ્રકારે આપણે જોઈએ છીએ કે જે તેમનો ઉકળો વરાળ છે તે વરાળ ઠાલવી રહ્યા છે અને પોતાની વ્યથા જણાવી રહ્યા છે કે હાલ ખરા બપોર છે, ઉનાળો થતો જાય છે, માર્ચ મહિનાની શરૂઆત થઈ છે, ઉનાળો પણ આશરે 40-35 ડિગ્રી જેવું થઈ ગયો છે. અને જે પ્રકારે આપણે જોઈએ છીએ
કે અમારું કોઈ કાંઈ થાય તો અમે રોક્યા. આ જમીન કેવી હતી? હથેળી જેવી હતી, એની બદલે ખાડા કરી નાખ્યા. તો અટાણે અમારું અમે આ અમને આટલી આટલી રોકીને બેઠા છે ઈ ધ્યાનમાં આવી આ સરકાર
તો અત્યારે તો જે પ્રકારે જોવા મળી રહ્યું છે કે 2 દિવસનો સમય મળ્યો હોય તેવું લાગી રહ્યું છે કે જે પ્રકારે પ્રાંત અધિકારી દ્વારા કહેવામાં આવી રહ્યું છે, એટલે 2 દિવસ બાદ ફરી એક વખત, 2 દિવસ બાદ ફરી એક વખત 2 દિવસનો સમય આપવામાં આવ્યો છે, 2 દિવસનો સમય આપવામાં આવ્યો છે.
ગરીબને હેરાન એમ નહીં.
પરંતુ
એ ગરીબની હાય લ્યોમાં મારા વાલા, અમારે ઈ નથી કાંઈ કરવું. પણ હું એમ કહું છું કે તમારા ઝીણા બસડા હશે ને, ખાઈને હુઈ ગયા છે ને, અમારા અટાણે ભૂખ્યા રજડે, ભૂખ્યા રજડે. અટાણે ડોહો જો માંદો છે તો અટાણે કહું છું કે અમને હજી મળ્યો નથી. હું એમ કહું કે અમથા એમ કે લોનું દે છે, લોનું દે છે, રૂપિયા દે, તો અમે કા હથેળીવા જગ્યા રાખ્યા, મરી ગયા ને હાવ જગ્યા દે, તો જીવતા માણાને તમે એમ નહીં જીવતાને મારવા નીકળ્યા.
એ કલેક્ટર સાહેબ આગળ જવાનું કીધું, અમને કે પલોટ પલોટ વપાઈ ગયો.
અમે એમ કહીએ છીએ કે
કલેક્ટર જો ઘેરે ક્યાંય જવું નથી,
અમારી ગરીબની હાય લ્યોમાં, અમારે બીજું કાંઈ નથી કરવું, અમારી હાય લ્યોમાં.
કલેક્ટર જો ઘેરે આયા રહેવું છે, મરી જવું છે. એ સાહેબ તમે વાત કરી, હું વાત કરી લઉં.
હા, પણ અમને તો
એ તમારે કલેક્ટર પાસે અમારે લઈ જવું, એ મરી જવું છે, કાલે પમદી આવી ગયો. હવે આ જેસીબી છે, આ હું મરી જાય, આ દિલ્હી બેટા બેસશે છે.
તમાર નો આવો તો
એટલે મિત્રો, એમને જે 2 દિવસની મોહલત આપવામાં આવી, પરંતુ જે ઝૂંપડાઓ અત્યારે પાડી દીધા છે એનું શું? હાલ પૂરતું તો અત્યારે જે આપણે લાઈવ જોઈ રહ્યા છીએ, નગરપાલિકાનું જેસીબી જ્યારે ઝૂંપડા ઉપર ફરી વળ્યું છે તેની શું પરિસ્થિતિ છે તેને લઈને પણ એના પરિવારજનોનો આક્રોશ પણ હોય છે. મિત્રો, આપ સૌ જાણો છો, બાળકો ભૂખ્યા હોય જમ્યા વગરના, તેમ છતાં પણ બેઘર થયા છે. એ લોકોને પણ જે પોતાના છાપરાઓ તોડવામાં આવ્યા છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક નારાજગી છે. સાથે જ પોતાનો માલ સામાન, ઘરવખરી જે તોડી પાડી છે તેને લઈને એ લોકોનું મુખ્ય કામ એ છે કે જીરાનું કાંધું અથવા જીરું લાવી આ રીતે અને એને ક્લિયર કરવું, એટલે કે સાફ કરી અને વળી પાછું વેચવું, આ એમની કામગીરી છે. અહીંયા સિઝન અને જે જીરાની સિઝન આવી ગઈ છે તેને લઈને પણ મિત્રો ઘણીવાર આપ જુઓ છો ત્યારે અને અહીંયા આપણે નજર હળવદના માધ્યમથી લાઈવ બતાવી રહ્યા છીએ, તેના લઈને મિત્રો પણ જોઈ રહ્યા છો. ખાસ તો મિત્રો એટલા માટે કે આ જે કામગીરી છે એ 2 દિવસની હાલ પૂરતી મોહલત આપવામાં આવી છે અને તેના લઈને મિત્રો આપણે જોઈ રહ્યા છીએ હાલ પૂરતા તો જે ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે, જે ઘરવખરી અને તેઓ સ્થાનિકની એવી માંગ પણ છે કે અહીં આ તોડા એનું છું. એ ઉપરાંત મિત્રો આપણે અહીંયાની વાત કરીએ તો ખાસ કરીને નગરપાલિકાના ટીમ છે એ અહીંયા આવી અને આ રીતે જેસીબી ફેરવાયું છે, તેમ છતાં આ સ્થાનિકોની માંગ પણ હોય છે મિત્રો, અને એ પણ આપણે બતાવી રહ્યા છીએ. સાથે જ અહીંયા ઘરવખરી છે આ રીતે તોડી પાડવામાં આવી છે તે પણ જોઈ રહ્યા છો મિત્રો નજર હળવદના માધ્યમથી. અને આ હળવદ સામંતસર તળાવમાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. પ્રાંત.